નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તારીખ આજે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસને સામે આપ જોઈ શકો છો મગફળીની હરાજી કામકાજ ચાલુ છે. આપણે મગફળીની હરાજીમાં પહોંચી ગયા છીએ, તો આપણે ચાલો જઈને જોઈએ કે આજે મગફળીમાં શું બજાર ભાવ નીકળે છે. મગફળી જોઈએ આપણે પહેલાં.
આ ચૌદ ને એકસાઠ રૂપિયા લખજે ભાઈ રાધે.
ચૌદસો ને એકસઠ રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ છે, ચૌદસો એકસઠ રૂપિયા.
બાર એકાવન, આ બાર પર છપ્પન, એકસાઠ, બાર એકસાઠ, આ બાર એકસાઠ છાસઠ, બાર છાસઠ, બાર છાસઠ. આ લખજે ભાઈ આપણે સીપી બાર છાસઠમાં.
બારસો ને છાસઠ રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ નીકળ્યા છે, બારસો છાસઠ રૂપિયા.
સાડા બારસો.
સીપી દસ નંબર.
એટલે આ કઈ નહીં બસ હવે. મને આમ કરી દીધો હોત, સમજી લ્યો. વાત છે તમારી એમ હું બારસો સમજી મેં હારા બચવી બાર છવ્વીસ, આ બારસો છવ્વીસ માં લખજે ભાઈ ગોના.
બારસો ને છવ્વીસ રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ છે, બારસો છવ્વીસ રૂપિયા.
અગિયાર છ એકાવન, આ છ એકાવન, આ છ તમારે હજાર રૂપિયા, હજાર એક, અગિયાર એકવીસ, હજાર એકવીસ, હજાર એક છવ્વીસ, એકત્રીસ, હજાર એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, હજાર એકસાઠ. આ એકસાઠ લખી આપણે હજાર એકસાઠમાં કહ્યું.
એક હજાર ને એકસઠ રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ નીકળ્યા છે, એક એક હજાર ને એકસઠ રૂપિયા.
એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, હજાર એકાણું, છન્નું, અગિયાર એક છ, અગિયાર અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, અગિયાર સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, અગિયાર ને છ્યાસી લખજે ભાઈ ગોના.
અગિયારસો ને છ્યાસી રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ છે, અગિયારસો છ્યાસી.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, અગિયાર એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, એકાસી માં લખજો, એકાસી માં ગોના.
અગિયાર એકાસી
એક હજાર ને એકાસી રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ બોલાણા છે. એક હજાર ને એકાસી રૂપિયા આપ જોઈ શકો છો.
અગિયાર સોળ એકત્રીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન તેર એકાવન છપ્પન છપ્પન એકસાઠ તેર એકસાઠ છાસઠ એકોતેર છોતેર આ તેર ને છોતેર રૂપિયા છોતેર ભાઈ રાખી તેર છોતેર
તેરસો ને છોતેર રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ છે. તેરસો ને છોતેર રૂપિયા આપ જોઈ શકો છો. વજનવાળું મગફળી છે, તેરસો છોતેર રૂપિયા.
ચાલીસ હજાર પાંચ દસ પંદર વીસ ત્રીસ ત્રીસ ચાલીસ કોણે લીધું પચાસ પંચા હજાર ને પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું હજાર છ્યાસીમાં ગુના
એક હજાર ને છ્યાસી રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ છે. એક હજાર છ્યાસી રૂપિયા.
અરે આઠ એકાવનમાં નાખી દીધો ભેગું આઠ એકાવનમાં.